સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબો છેલ્લા 4 વર્ષથી સ્ટાઇપેન્ડ વધારવાની માંગ કરી રહ્યા છે. આજે બરોડા મેડિકલ કોલેજના 500 જેટલા રેસિડેન્ટ અને 250થી વધુ ઇન્ટર્ન તબીબો સ્ટાઇપેન્ડ વધારવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં જોડાયા હતા. સરકાર દ્વારા જીએમઈઆરએસની ફીમાં 80%નો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આ ફરજ બજાવતા તબીબોને સ્ટાઇપેન્ડ વધારવાની માંગ કરવામાં આવી હતી. આ તબીબો દ્વારા આજે ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગ ખાતે કાળી પટ્ટી ધારણ કરીને શાંતિપૂર્વક ફરજ બજાવી રહ્યા છે અને છેલ્લા 4 વર્ષથી આ તબીબોને સ્ટાઇપન્ડ વધારવામાં આવ્યું નહીં, જેને લઈ આજે સયાજી હોસ્પિટલના તબીબો દ્વારા સ્ટાઇપન્ડ વધારવાની માંગ સાથે રેસિડેન્ટ સાથે ઇન્ટર્ન તબીબોએ કાળી પટ્ટી ધારી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
નમસ્કાર, Doctor Gopal Ghodi, second year microbiology resident doctor, SSG hospital. આજ રોજ ઇન્ટર્ન ડૉક્ટર અને રેસિડેન્ટ ડૉક્ટરના જે સ્ટાઇપન્ડ મુદ્દા બાબતે ગુજરાત સરકાર દ્વારા જે એમનો જીઆર હતો, પોતાનો જીઆર 2 કે 3 વર્ષ પછી એમને જીઆરને અમલીકરણ કરવાનું હોય કે દર 3 વર્ષે જે ઇન્ટર્ન ડૉક્ટર હોય અને રેસિડેન્ટ ડૉક્ટર હોય એના મોંઘવારી ભથ્થા પ્રમાણે એનું સ્ટાઇપન્ડ ઇન્ક્રીમેન્ટ થતું હોય છે. પરંતુ કોઈ કારણસર સરકાર દ્વારા આ વર્ષે આ ઇન્ક્રીમેન્ટ ન આપવાના કારણે રેસિડેન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટરની બહુ તકલીફ પડી રહી છે, જેના કારણે આપ જોઈ રહ્યા છો કે અમે લોકો આજે જસ્ટ અમે શાંતિપૂર્વક વિરોધ નોંધાવી રહ્યા છીએ અને સરકારને યાદગીરી અપાવી રહ્યા છે કે તમે જે સરકાર તમે બોલ્યા હતા 3 વર્ષ પહેલાં, એ તમે હવે અમલીકરણ કરો. જ્યારે તમે જોઈ શકો છો, આજથી 2-3 દિવસ પહેલાં સરકારે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને મ્યુનિસિપાલિટી મેડિકલ કોલેજ છે એમાં 80% ફી વધારો કર્યો. જો 80% સરકાર ફી વધારો કરતી હોય જીઆર પ્રમાણે, મોંઘવારી ભથ્થા પ્રમાણે, તો અમારે પણ જો સ્ટાઇપન્ડ અને જે રેસિડેન્ટનું સ્ટાઇપન્ડ છે એના માટે વધારવા માટે સરકારને અમે અપીલ કરીએ છીએ અને સરકાર સાથે અમે એવી આશા રાખીએ છીએ કે જલ્દીમાં જલ્દી પોઝિટિવ નિવાડો લેખિતમાં અમને મળે એ સાથે અમે.